જે આપનો પરિચય ને અહીંયા જે આ ભૂવો પડે છે તેનો પડે છે.
હું Bharat Patel, Aam Aadmi Party Gujarat state joint secretary. આજરોજ કબ્રસ્તાન ચોકડી આગળ જે મરીડા નેશનલ હાઈવેને જોડતો રોડ છે, ત્યાં આગળ ચોકડી ઉપર જ એક મોટો ભૂવો પડ્યો. અમારા અહીંના સ્થાનિક કાર્યકરોએ અમને જાણ કરી એટલે અમે તરત આવી ગયા અને તાત્કાલિક કંઈ નુકસાન ના જાય એટલા માટે અહીંયા આગળ બાજુમાં જે લારી પડી હતી એના બેરીકેડ ખોખા મૂકીને એક વખત બેરીકેડ કરીને રસ્તોને બ્લોક કરી દીધો છે. અને આ એક ભૂવા પડવાની જે એ છે એ વારંવાર પડે છે. પહેલા બહુ પહેલા આપણે ત્યાં આગળ પેટલા રોડ ઉપર પણ પડ્યો હતો અને હવે આ પડે છે. તો હું તાત્કાલિક નગરપાલિકાને જાણ કરવા માંગુ છું કે આવા ભૂવા પડે તો તાત્કાલિક એને પૂરવાની એ કરે અને એ કરી તાત્કાલિક પોલીસ તંત્રને પણ ઊભું રાખે, જેથી કરીને કોઈને નુકસાન ના જાય, કોઈને એક્સિડન્ટ ના થાય. કારણ કે આ ચોકડી છે અને ચારે બાજુથી રોડ આવે છે.
અંદર આ ભૂવો પડેલો કોઈ પડેલો ખરું?
અંદર એક ભાઈ જતા હતા, અમે આયા ત્યારે એ ભાઈએ અમને એવું કહ્યું, એ ભાઈ અત્યારે જતા રહ્યા, એ ભાઈએ અમને એવું કહ્યું કે હું અંદર પડી ગયો હતો અને એમને ઉચકીને અહીંના સ્થાનિક લોકોએ જ બહાર કાઢ્યા અને અમારા જે કાર્યકર હતા એ પૈકી અમને એ કરી બોલાવવામાં આવ્યા. ત્યાં પછી અમે બધું જાણ થઈ.
તમે મહાનગરપાલિકા જાણ કરી?
ના, અમે મહાનગરપાલિકાના એક અધિકારી અહીંયા આગળ ઊભા હતા, હું મહાનગરપાલિકાનો છું એવું કહી અને એ જતા રહ્યા છે. અને એવું કહીને એ બાઇક ઉપર હતા, એ હમણાં જ ગયા છે. એ કે મેં જાણ કરી દીધી છે કે હમણાં આવી જશે એવું કહે છે.
મારું નામ સલીમ ખાન છે. આ કબ્રસ્તાન ચોકડી છે ને આ ઘટના બની છે. બે ભાઈ આવી રીતના જતા હતા અને એકદમથી આ પડ્યું છે. એમાં એક ભાઈ અંદર પડી ગયો, તેમાં અમે બધા ઊભા કરીને એમને કાઢી મૂક્યા. બાકી એ લડવાના અકસ્માત જેવું થઈ જાતે એવું, પણ એ થયું નથી. પણ જલ્દથી જલ્દ તમે આવીને એની વ્યવસ્થા કરો તો સારું રહે.
એટલે આ ભૂવો શેના લીધે પડ્યો કે જાણવા મળ્યું?
ના, એ કંઈક જાણ નહીં પડી. એ ભાઈ પડ્યા ને એની માટે એકદમ બેસી જ પડ્યું છે અંદર, એ રીતના થયું છે.
મહાનગરપાલિકા આવેલા કોઈ?
કોઈ આવ્યું નથી હજુ સુધી. આ લોકોએ જાણ કરી છે પણ કોઈ આવ્યું નથી.